juhapura જમીન વિવાદ, એડવોકેટ જીએ કાદરી દ્વારા શું કહેવામાં આવ્યું?
એડવોકેટ જી એ કાદરી, હું Sunwest bank Ashram road office છે ને સિવિલ ખાતે પ્રેક્ટિસ કરું છું.
હાલ જે જુહાપુરા વિસ્તારમાં જે જમીન આવેલી છે, જેનો સર્વે નંબર છસો બાસઠ બાય બે, છસો એકસઠ બાય બે છે, તેમાં વિવાદ હાલ ચાલી રહ્યો છે. તો તે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને આજે કોર્ટના દસ્તાવેજી પુરાવાના પ્રમાણે તમે કઈ માહિતી આપશો?
જી, જરૂર આપીશ. આમાં સૌથી પહેલાં ફુખરાજ બાનુએ એક અમદાવાદ રૂરલના મહેરબાન સિવિલ જજ સાહેબની કોર્ટમાં બસો છેતાલીસ વીસ વીસનો દાવો કરેલ હતો, પરંતુ ફુખરાજ બાનુનો કોઈ હક કે અધિકાર ન હોય ને અગાઉ એમના સગ્ગા ભાઈ મુસ્તાકભાઈને ખેડૂતોએ ફક્ત બાનાખતનો કરાર કરેલો અને જેને આધારે નામદાર કોર્ટે સીપીસી ઓર્ડર સાત રૂલ અગિયાર ડીની જોગવાઈઓ મુજબ એમના દાવાની પ્લેન્ટ રિજેક્ટ કરેલ છે, જે જે હુકમ પંદર એક એકવીસના રોજ કરવામાં આવેલ છે અને તેમનો દાવામાં કોઈ મનાઈ હુકમ આપવામાં આવેલ નથી. ત્યારબાદ જે ઉસ્માનભાઈ મારુ કે જેમનો કોઈ હક હિત હિસ્સો ન હોવા છતાં પત્નીના નામે રદ થયા બાદ તેઓએ પાંચસો પચીસ ઓબ્લિક બે હજાર વીસ વીસનો દાવો કરેલો, જેમાં બી અમે સકુજી વતી તથા નિસારભાઈ વગેરે વતી હાજર થયેલા અને એમાં બી નામદાર કોર્ટે મનાઈ હુકમ આપેલ નથી. અને ત્યારબાદ મને એવું જાણવા મળેલ છે કે ઉસ્માનભાઈ મોહમ્મદભાઈ મારુએ કોર્ટ સાથે ફ્રોડ કરી કોર્ટથી આ તમામ હકીકત છુપાવી તેમના સગ્ગા શાળા મુસ્તાક અહેમદ લાલમિયા શેખ સામે દાવો કરી નામદાર કોર્ટને ઉપરોક્ત બંને દાવાની હકીકતથી અંધારામાં રાખી મનાઈ હુકમ મેળવેલ છે. જેથી મારા જે ક્લાયન્ટો છે એ આઈપીસીની કલમ ચારસો સડસઠ અડસઠ અન્વયે ફરિયાદ નોંધાવે તેવી મેં એમને સલાહ આપી છે અને એમાં કોર્ટ સમક્ષ પણ રજિસ્ટ્રારને સત્તા છે કે કોર્ટ સાથે કોઈ ફ્રોડ થયું હોય ને કોર્ટને આ તમામ હકીકતોથી અંધારામાં રાખવી હોય તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી થાય.
તો હાલ જે કાયદેસરની કાર્યવાહી જે કરવાના છે આઈપીસી કલમોના પ્રમાણે, તેમાં કેટલો સમય લાગશે?
હવે એમાં મારું કામ મારા ક્લાયન્ટને સલાહ આપવાનો, પણ આવતીકાલે ફરિયાદ દાખલ થઈ જશે, કારણ કે સકુજી હરિજી ઠાકોર એ આ જગ્યાના માલિક છે. આ જે ઉસ્માનભાઈ મારુનો તો કોઈ હક જ નથી અને બિનખેડૂત સાથેનો વ્યવહાર થયેલો છે, ખેતીની જમીન છે આ, એટલે ખેતીની જમીનનો એક બાનાખતનો કરાર થયો તો એના આધારે જ કોર્ટે આ દાવો રદ કર એમના દાવાઓ રદ કરેલા છે. જેથી સકુજી હરિજી કાયદાની જોગવાઈઓ મુજબ આ જમીનના માલિક છે. બીજું, આમાં બે સર્વે નંબર છે. છસો એકસઠ બાય બે ની જમીન ખેડૂતોએ ક્યારેય પણ વેચાણ આપેલ નથી, પણ એવી જમીનના દાવાઓ પણ ઉસ્માનભાઈ મોહમ્મદભાઈ મારુ માલિક છે એવી હકીકતો એમને દાવામાં લખેલી છે. તે બધા કારણોસર પણ અમે લોકો અમારા ક્લાયન્ટો ફરિયાદ કરવાના છીએ ને તાત્કાલિક એમની ધરપકડ થાય એવી કાર્યવાહી કરવાના છીએ, કેમ કે ઉસ્માનભાઈએ ખોટા કૃત્યો કરેલા છે અને ખોટી એફિડેવિટો કરી નામદાર કોર્ટને ગેરમાર્ગે દોરેલી છે.
આપના કહેવા મુજબ નામદાર કોર્ટને ગેરમાર્ગે દોરીને જે મનાઈ હુકમ લાવેલા છે તે રદ થઈ જાય છે એક સમયે, તો રદ થતા શકુજી હરીજી ઠાકોર જે મૂળ ખેડૂત છે અને જમીન માલિક છે તે જમીન પર એટલે
પહેલી વાત એવી છે કે આ જે દાવામાં એમણે બસો ત્યાસી બે હજાર વીસ વીસમાં મનાઈ હુકમ લીધો છે મુસ્તાક લાલમિયા શેખ સામે છે. શકુજી હરિજી ઠાકોર સામે કોઈ મનાઈ હુકમ નથી. શકુજી હરિજી ઠાકોરનો જ કબજો છે ને ફક્ત ઝાંપો લગાવી દેવાથી કે ઝાંપા ઉપર તાળું મારી દેવાથી ઉસ્માનભાઈ મોહમ્મદભાઈ મારુના કાયદાની જોગવાઈઓ મુજબ કોઈ હક હિત હિસ્સા મળતા નથી. કોઈ પંચનામું થયેલ હોય તો નામદાર કોર્ટના કોર્ટ કમિશનરને કબજો નક્કી કરવાની સત્તા નથી. કમિશનર ફક્ત સ્થળ સ્થિતિની જ નોંધ કરી શકે. જેથી કદાચ આવા દાવામાં કોઈ પંચનામું કરાવી લીધું હોય તો કાયદાની જો કાયદાની પરિભાષામાં ઉસ્માનભાઈ મોહમ્મદભાઈ મારું એ ગેરકાયદેસર કબજેદાર છે.
ફુકરાજ કાનૂન એવું કહેવું છે કે અમે વાયા મીડિયા કેટલી ચોત્રીસ જેટલી પહોંચો આપી છે, પૈસા આપ્યા છે, એમાં તમારે શું કહેવું?
હવે ફુકરાજબાનું જો જમીનના માલિક ના હોય અને કોઈ ખોટા ઊભા કરાવવા પહોંચો આપતા હોય તો એવી પહોંચો કોઈ કોર્ટોમાં આજ દિન સુધી રજૂ થયેલી નથી. ફુકરાજબાનું પોતે ખેડૂત નથી એટલે કાયદાની જોગવાઈઓ મુજબ ફુકરાજબાનું જમીન જ ના ખરીદી શકે. એ કારણસર જ બિનખેડૂત સાથેનો વ્યવહાર, એમના સગા ભાઈ મુસ્તાક અહેમદ સાથેનો વ્યવહાર કોર્ટે બસો છેતાલીસ વીસ વીસમાં રદ કર્યો છે, કારણ કે મુસ્તાકભાઈએ પોતાની સગી બહેનને એક પ્લોટનું લખાણ કરી આપ્યું હતું. એ લખાણને આધારે એમણે દાવો કર્યો છે, એટલે નામદાર કોર્ટે એ તમામ સ્ક્રુટિની કરી દાવો રદ કર્યો છે. ઇવન એમણે અપીલ કરી છે, અપીલમાં બી નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટે કોઈ મનાઈ હુકમ આપેલો નથી અને અપીલ અત્યારે ફાઇનલ હિયરિંગ ઉપર પેન્ડિંગ છે.
એક નિવેદન એવું પણ આપ્યું છે કે ખેડૂતના છોકરો છે શૈલેષભાઈએ, એમને કોઈ લીખાણ આપ્યું છે એમ કહેતા હતા મીડિયા સમક્ષ.
હવે એક વાત એવી છે કે ખેડૂતનો છોકરો જો કોઈ લખાણ આપે તો એ કાયદાની પરિભાષામાં નલિટી છે, કારણ કે શકુજી હરિજી પિતા પોતે હયાત છે. હવે છોકરો કોઈ લખાણ કરીને આપે તો એવા લખાણો આજ દિન સુધી અમે તો જોયા નથી કે કોર્ટમાં એવા લખાણો રજૂ થયા નથી, પણ જો એવા લખાણો થયા હોય તો એ નલિટી સ્વરૂપના ગણાય.